પોઝિટિવ બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આ બ્લોગ છે પોઝિટિવ. આજે બ્લોગ ના કહી શકાય, પણ એક સંદેશ તમને આપી રહ્યો છું. પાનેતર સમૂહ લગ્નોત્સવ. નમસ્કાર, હું કેતન પટેલ, પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ આગળ છીએ આણંદ જોર, અને 25 દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ છે. એમાં સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે 50,000 જેટલી રકમ એકત્ર કરી હતી અને એ 50,000 જેટલી રકમ એકત્ર કર્યા પછી આપણે એનું તેલ લાવવાના હતા અને તેલ માટે ભોજનના દાતાઓ, ભોજન માટે તેલના દાતાઓ, સોરી, મળ્યા. કોઈ કે 500 આપ્યા, કોઈ કે 1000 આપ્યા, કોઈ કે 10,000 સુધીનું દાન કર્યું. અને છેવટે 30/4એ જે લગ્નોત્સવ છે, એ લગ્નોત્સવ પ્રસંગે અને 25એ 25 દીકરીઓ એવી છે જે જરૂરિયાતમંદ દીકરીઓ છે. તો તેલ આવી ગયું છે અને ઓફિસની આગળ છીએ.
આણંદ લઈ જવાનું છે.
પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ જોર આણંદ તથા સમૂહ લગ્ન આયોજન સમિતિ દ્વારા પાનેતર સમૂહ લગ્નોત્સવ સર્વ જ્ઞાતિની, અહીંયા આ નોંધનીય બાબત છે કે સર્વ જ્ઞાતિની 25 દીકરીઓના અખાત્રીજ તારીખ 30/4/2025ના શુભ દિને ભવ્ય લગ્નોત્સવનું આયોજન. હવે તમામ સમાજની દીકરીઓને અહીંયા આવરી લેવામાં આવી છે અને એ બધી જ દીકરીઓ જરૂરિયાતમંદ છે. તો આજે વિચાર આવ્યો છે એવા પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના ઠાકોરભાઈને વંદન છે. અને અહીં આપ જુઓ તો તેલ રખાઈ ગયું છે, કોઈક દાતાએ કુકર આપ્યું છે, કોઈકે પવાલી આપી છે મોટી, એના સિવાય પણ બરણી છે, એના સિવાય પણ દાન હજુ પણ આવતું રહે છે. તો 30/4 લગ્ન છે, ત્યાં સુધી જો તમારી કોઈની ઈચ્છા થાય તો તમે અહીંયા ટ્રસ્ટી મંડળ છે એમનો સંપર્ક કરી શકો છો. આપણે એકવાર નંબર બતાવીએ છીએ, મોબાઈલ નંબર. યસ, આ મોબાઈલ નંબર છે. આ મોબાઈલ નંબર પર સંપર્ક કરશો 98256 86103 અને તમે તમારી દાન ભેટ લખાઈ શકો છો. તો સોશિયલ મીડિયાના માધ્યમથી 50,000 ભેગા કર્યા પછી અમે લોકોએ આ વસ્તુ તેલનું દાન એકત્ર કર્યું. એવી રીતે વ્યક્તિગત દાન. તો આ છે ઠાકોરભાઈ, અને આ ઠાકોરભાઈએ એક સરસ મજાની એક મુહિમ ઉપાડી અને મને જાણવા મળી અને મેં પણ એમને સાથ સહકાર આપવા માટે સોશિયલ મીડિયાના માધ્યમથી એક મુહિમ નાખી અને મિત્રોએ મુહિમને વધાવી લીધી ને ઓસ્ટ્રેલિયાથી પણ આપણને દાન મળ્યું અને 50,000 જેટલી રકમ કોઈ 500થી 200 અને 10,000 સુધી દાન મળ્યું છે. તો ઠાકોરભાઈ વંદન છે, કેવું લાગી રહ્યું છે? આભાર. તો આવું પહેલી વાર પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે?
જી જી, પહેલી વાર.
પહેલી વાર, અને આયોજન પહેલી વાર છે એટલે ક્યાંક તકલીફો તો સામનો આવતો હશે.
એ તો
ઉપરવાળો છે એ તો.
Yes.
અને 25 દીકરીઓની આપણે પરિસ્થિતિ વિશે વાત કરીએ પહેલાં, કેવી પરિસ્થિતિવાળી દીકરીઓ છે?
25 દીકરીઓમાંથી ગઈકાલ સુધીમાં હું 18 દીકરીઓને રૂબરૂ મળ્યો છું. અને એમની જે આર્થિક સ્થિતિ કહેવાય એ તો ખરેખર વંદન, આમ આપણે આમ એ થઈ જવાય.
ઓકે.
હા, ગઈકાલે એક દીકરીના ઘરે ગયા તો ન મળી કે એની બહેનના ત્યાં છે, અને બહેનના ત્યાં ગયા તો કે કામે ગઈ છે, ટામેટા વીણવા ગઈ છે.
બરાબર.
હા, તો આમ એકદમ
એ દીકરી જેના લગ્ન છે એ ટામેટા વીણવા ગઈ.
એ કામે ગઈ છે, કામે ગઈ છે.
બરાબર. આમ તો આપણા જે સુખી સંપન્ન કુટુંબ હોય તો 20 દિવસ પહેલાં બધી ખરીદીઓ ચાલતી હોય અથવા આપણે બધા જતા હોય ખરીદીમાં, ત્યારે આ દીકરી કામે ગઈ હતી તો 25એ 25 દીકરીઓ.
હા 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 હા. કામે ગઈ છે. અને ત્યાર પછી બીજી દીકરીના ઘરે ગયા તો એ બરણી લઈને દૂધ આપવા ડેલી ગયેલી.
ઓકે.
એ જે લગભગ અડધો પોણો કલાક રાહ જોવી પડે, પણ પછી મળ્યા અમે એમને.
ઓકે.
અને પછી કહ્યું કે ભાઈ તમે આવજો. તો પછી મેં પૂછ્યું પણ ખરું કે તમે આ દીકરીને તૈયાર કરીને કેવી રીતે લાવશો? તો કે અમે રિક્ષામાં આવીશું એમ.
હમ હમ.
એટલે મેં કહ્યું કે ના, એવું નહીં, દીકરીને પણ એક આનંદ હોય, ઉત્સાહ હોય, એની માટે ઇકો કરજો, ઇકોનું ભાડું ન હોય તો અમે આપીશું, પણ તમે ઇકો ગાડી લઈને આવજો એમ દીકરીને.
તો બહુ સરસ વાત કરી કે ઇકો ગાડી લઈને આવજો તો એના લગ્ન છે એવું એક ફિલિંગ થાય એમ.
એ થવું જોઈએ.
તો આ છે વંદનીય ઠાકોરભાઈ અને એમની આ પૂરી ટીમ છે. દીપસંગ એમ ચૌહાણ, શ્રી અશોકભાઈ નવશંકર મહેતા, એ આખી આ ટીમ છે. અને સોશિયલ મીડિયા જેવા મારા જેવા મિત્રો દ્વારા આ બધું થઈ રહ્યું છે. હજુ ઘણું બધું ખૂટે છે. તો આપ આ વિડીયો જુઓ છો તો આપ ચોક્કસ સંપર્ક કરશો. અહીંયા મારું નામ પણ લખેલું છે કે ભાઈ તેલના દાતા શ્રી કેતનકુમાર ઈશ્વરભાઈ પટેલ. જોકે હું આમાં મારા સંબંધીઓ અને મિત્રો દ્વારા સોશિયલ મીડિયા દ્વારા જ આ કામ કરી શકું છું, એટલે જે પણ મિત્રોએ મને મદદ કરી છે તમામનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને આ ઓફિસ છે 30/4, જે જે મિત્રોએ અહીંયા સેવામાં જોડાવાની ઈચ્છા હોય એ પણ તમે આવજો અને દીકરીઓને જે મદદ કરવી હોય એ કરજો. અહીંયા તમે જુઓ કે દાન તો આવે જ છે, દાનનો પ્રવાહ તો આવે જ છે. તો આ વિડીયો જોયા પછી આપણે નંબર પણ મૂકેલો છે. નંબર ફરી એકવાર બોલું છું, 98256 86103 અને બીજો નંબર છે 8000 44 44 22. અને આ આખું એડ્રેસ છે. તો આપ રૂબરૂ આવીને પણ કોઈક વસ્તુ આપી શકો છો. હું અમારા અમદાવાદના દીપકભાઈ સુથાર અને સંજયભાઈ સાથે અહીંયા આવ્યો છું, તો એમનો પણ આભાર માનીશ કે સવારથી સેવામાં અમે લોકો જોડાયા છીએ અને સાથે અહીંયા ઠાકોરભાઈ દ્વારા અમારે ઠંડા પાણીથી સ્વાગત થયું અને અહીંની ફેમસ લસ્સી પીવડાવી, એ બદલ તમારો ધન્યવાદ, આભાર. અને આપણે અહીંયા વાતને પૂરી કરીએ છીએ અને સાથે ઠાકોરભાઈને વિશ્વાસ આપીએ છીએ કે અમે તમારી સાથે છીએ. એમ તમે પણ સોશિયલ મીડિયા દ્વારા આ મેસેજ જોતા હો તો તમે પણ એક ગાંઠ મારી લો કે આવી જે જરૂરિયાતમંદ દીકરીઓનું લગ્ન છે, તો ચોક્કસ અમે પણ કંઈક કરીશું. એ અભ્યર્થના સાથે આપણે વિડીયો પૂરો કરીએ છીએ. તમારા બધાની સહકારની અપેક્ષા સાથે ઠાકોરભાઈ, ચલો મળીએ છીએ. ઓકે, ચલો, જય. ઘણું બધું સરસ દાન આપ્યું છે. પાનેતર નંગ 25 માટે ઘનશ્યામભાઈ શિવાભાઈ પટેલ, ખાંદલી આણંદથી છે. સોનાની જડ નંગ 25, સંતરામ મંદિર દાતાશ્રી, સંતરામ મંદિર નડિયાદ. Trolley bank Ishwarbhai કે પટેલ, મારુતિ પોલિમર, ફેન્સી સાડી ડૉક્ટર ફકીરભાઈ પટેલ. એવી રીતે તમામ દાતાઓએ દાન કરેલું છે. અહીંયા મંદિર છે, તાંબાના કળશ છે, સ્ટીલની મોટી પવાલી, ખુરશી નંગ 50, કુકર, સ્ટીલના બેડા, બાજટ, દિવાલ ઘડિયાળ, જેન્ટ્સ ઘડિયાળ, લેડીઝ ઘડિયાળ, બ્લેન્કેટ, પાણીના સેલોના જગ, રુદ્રાક્ષની માળા, શ્રી ખોડિયાર માતાજીનો ફોટો, શ્રીમદ ભગવતજીના ગ્રંથ, સાડી નંગ 25, સ્ટીલના ડબ્બા, ચોખાના દાતા, તેલના દાતા, તુવેર દાળના દાતાશ્રી, ચણા દાળના દાતાશ્રી. તો આપ પણ આ દીકરીઓના અને દીકરાઓના લગ્ન પ્રસંગે તમે ઓકે, તો આ કંકોત્રીના દાતા છે પ્રમુખ જ્વેલર્સ. તો આ તમામનો આભાર માનીએ છીએ કે તમે એક ઉદાર દિલ રાખી અને જે દાન આપ્યું છે એનાથી 25 દીકરીઓ, 25 જોડાના જીવનની એક ખુશીનું કારણ તમે બન્યા છો અને પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ પણ આ ખુશીનું કારણ બનેલું છે. સૌનો આભાર.